નમસ્કાર, Damdar Newsમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. કોસંબાની ગોલ્ડી સોલાર કંપનીના કર્મચારીઓ એક અઠવાડિયાથી હડતાલ પર ઉતર્યા હતા. તેઓની વિવિધ માંગણીઓ સાથે હડતાલ પર ઉતર્યા હતા અને આજે ચૈતર વસાવા તેમની વાહરે આવતા કર્મચારીઓમાં અલગ પ્રકારનો જુસ્સો જોવા મળ્યો હતો અને ચૈતર વસાવાની પણ જય જયકાર કરી હતી. ચૈતર વસાવાએ આજે મેનેજમેન્ટ સાથે સીધી વાત કરી અને કર્મચારીઓને પડી રહેલી તકલીફ અને કર્મચારીઓની જે જે માંગણીઓ છે એ માંગણી બાબતે ચૈતર વસાવાએ કર્મચારીઓ વતી મેનેજમેન્ટ સાથે સીધી વાત કરીને બહાર આવી અને કર્મચારીઓને શું શું વાત થઈ હતી અને કયા કયા મુદ્દાઓ અને કઈ કઈ માંગણીઓને સ્વીકારવામાં આવશે તેને લઈને જે જે ચર્ચાઓ કરવામાં આવી હતી તે ચર્ચાને લઈને ચૈતર વસાવા બહાર આવી અને કર્મચારીઓને તે ચર્ચા વિશે જણાવ્યું હતું.
રોજ માથાકૂટ કરી હમણાં કે ભાઈ, તમે હમણાં ને હમણાં પગાર અમારા લોકોને વધારી આપો, પગાર આટલામાં પોસાતો નથી, મોંઘવારી છે, દૂર દૂરથી આવે છે, કપાય છે, આ છે, તે છે, બધી જ પ્રકારની બધા જ લોકોએ વારા પરથી રજૂઆત કરી. તો એમને થોડા નીતિ વિષયક નિયમો અમને બતાવ્યા, સરકારશ્રીના પરિપત્રો અમને બતાવ્યા. એટલે એમણે આપણને ચોખ્ખું જ કીધું છે કે આપણા જેટલા પણ એમ્પ્લોય છે બધાનું વરસ પૂરું નથી થતું. જેવું વરસ પૂરું થશે એટલે પહેલી એપ્રિલથી પગાર વધારો કરી આપવાની એમણે આપણને બાહેધરી આપી છે. ફિગર આપણને કીધું નથી કે પહેલી એપ્રિલથી તમારો પગાર કેટલો વધાવીશું, પાંત્રીસો વધાવીશું, બાવીસો વધાવીશું કે પાંચ હજાર વધાવીશું કે સાત હજાર વધાવીશું, એવો ચોક્કસ ફિગર એમણે આપ્યો નથી. પણ એમણે કીધું કે થોડા સમયમાં અમે જણાવીશું, અમારા ડિરેક્ટર, બોર્ડ ઓફ ડિરેક્ટરની મિટિંગ થશે, એમાં અમે એપ્રુવલ મૂકીશું અને પહેલી એપ્રિલ જે નવું વર્ષ શરૂ થશે ત્યારે લગભગ બધાના એક એક વર્ષ થઈ જશે. તો તમારો બધાનો, અહીંયા બેઠેલાની વાત હું નથી કરતો, આ જે પણ વાત થાય છે તમારા આઠ હજાર પાંચસો કર્મચારીઓની જ વાત થાય છે. અહીંયા બેઠેલા પાંચસો લોકોની હું વાત નથી કરતો, એમણે જે બધી મંજૂરી આપી છે એ બધા માટેની જ જે વાત છે એ જ વાત કરું છું. ત્યારે તમારી ગોલ્ડી સોલરના આઠ હજાર પાંચસો કામદારો છે, એમના પગાર વધારાની મંજૂરી પહેલી એપ્રિલથી એ લોકો આપવાના છે, પણ આટલો જ પગાર વધારો થશે એવો ફિક્સ આંકડો આપણને આપ્યો નથી. પણ એમણે ખાતરી આપી છે, મને પણ કીધું છે કે પહેલી એપ્રિલથી અમે ચોક્કસપણે એમનો પગાર એમના મેન મેન લોકો સાથે બેસીને અમે વધારી આપીશું. આ એક વાત થઈ છે. બીજી, તમારા કામના કલાકોને લઈને પણ એમણે કીધું છે કે મને અમને બધાને કીધું કે બધા જ અમારા અમારા કામદારો છે, પરિવારના કામદારો છે, ખૂબ સારું કામ કરે છે. તો જે પણ છ દિવસની હડતાલ છે એ હડતાલ જે પણ મુદ્દાઓ છે બધા જ મુદ્દા અમે વન બાય વન એમણે એ કર્યા છે. બીજો કયો મુદ્દો છે? તો પ્રોવિઝન રેગ્યુલર તમારા એકાઉન્ટમાં જમા થઈ ગયેલું છે. હમણે હમણાં એમણે અમને સ્લીપો સાથે બતાવ્યું છે, કોઈનું પણ પ્રોવિઝન ફંડ પેન્ડિંગ નથી. તમારામાંથી અઢારસો રૂપિયા કપાય છે અને સામે તમારા કોન્ટ્રાક્ટમાંથી ઓગણીસો ને પચાસ રૂપિયા એ લોકોએ કાપીને તમારામાં સાડત્રીસો પચાસ રૂપિયા દર મહિને જમા થયું છે. તમારા તમારું જે સ્ટેટમેન્ટ કઢાવો છો એમાં દેખાતું નથી, પણ એ લોકો પણ એ જે પ્રોવિઝન ફંડ જમા થાય છે ને એની સ્લીપો તમને આપવાના છે. એ પણ એમણે કીધું કે જેવી અમારી પાસે સ્લીપો હશે, જેટલા પણ લોકોની જોઈતી હશે તો અમે એ સ્લીપો અવેલેબલ કરીશું. એટલે પ્રોવિઝન ફંડ તમે જે રજૂઆત હતી કે અમારું જમા થાય છે પણ સામેવાળાનું થતું નથી, તો એનું સોલ્યુશન આવી ગયું છે. પ્રોવિઝન ફંડ તમારા અઢારસો અને સામેવાળાના ઓગણીસો પચાસ કોન્ટ્રાક્ટરના એ જમા થાય છે. બીજું કે અમે કીધું કે ભાઈ વચ્ચે કોન્ટ્રાક્ટને શું કરવા રાખો છો, તમે ડાયરેક્ટ કંપનીના એમ્પ્લોય બનાવી દો. આ બધાને આઠ હજાર પાંચસો જેટલા પણ કર્મચારીઓ છે બધાને તમે ડાયરેક્ટ કંપનીના એમ્પ્લોય બનાવી દો. તો એમણે અમને એવું કીધું છે એકી સાથે આઠ હજાર પાંચસો ને અમારાથી નહીં બનાવી શકાય. કંપની આ વર્ષથી ચાલુ થઈ છે, ધીરે ધીરે ગ્રોથ કરે છે, ત્યારે એક વખતે સો જણ, બીજી વખતે બીજા સો, ત્રણસો, ચારસો એમ કરી કરીને જે જે લોકોની હાજરી વધારે હશે, જે લોકો કાયમી હાજરી છે, જેનું પ્રોડક્શન પણ વધારે હશે, તો એ પ્રમાણે અમે ધીરે ધીરે બધાને કરીશું. એમણે હમણાં અમને એવું જણાવ્યું કે એકાણું જણને, એમાંથી એકાણું જણને અમે કંપનીના એમ્પ્લોયમાં લઈ લીધા છે અને ધીરે ધીરે સો, બસો, ત્રણસો, ચારસો એમ કરી કરીને બધાને અમે કરીશું ને એક વર્ષ પૂરું થશે તો જેમ બને મોટી સંખ્યાને અમે કંપનીના એમ્પ્લોય તરીકે લઈ લઈશું એવી એમણે અમને જાણ કરી છે. બીજું તમારો મુદ્દો હતો કે પંચ્યાસી ટકા સ્થાનિક એમ્પ્લોય હોવા જોઈએ, તો એમણે અમને બધી જ વાતો કરી. એમણે કીધું કે પંચ્યાસી ટકાના રેશિયા કરતા પણ અમે વધારે છે, આપણા સ્થાનિક લોકો આપણે ત્યાં વધારે છે એવું એમણે કીધું હમણાં, એટલે એ પણ પ્રશ્ન આપણો સોલ્વ થઈ જાય છે. તમે મહિનામાં બે રજા વિના પગારની વાત કરતા હતા, એમાં દોઢ રજા એમને સરકારના ધારાધોરણ પ્રમાણે કીધા છે. તો આ પ્રકારની ત્યાં મેનેજમેન્ટ સાથે ચર્ચા થઈ છે. હવે આગળની
અને સાથે સાથે ચૈતર વસાવાએ તેવું પણ કીધું હતું કે આવનાર સમયમાં તમામ પ્રકારની જે માંગણીઓ છે અને સમસ્યા છે તેનું નિરાકરણ આવી જશે તેવું ચૈતર વસાવાએ જણાવ્યું હતું. તો આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે Damdar news સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.